બોલો, જેમના શિરે હજારો વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની જવાબદારી છે, એવા આચાર્યો જ મંચ પર મંત્રીઓના ભાષણ દરમિયાન ભર ઊંઘમાં જોવા મળ્યા. જી હા, બનાસકાંઠાના અંબાજીમાં યોજાયેલા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના અધિવેશનમાં એક બે નહીં પણ દસથી વધારે આચાર્યો ઘોર નિંદ્રામાં ઝડપાયા છે. આ દ્રશ્યો ત્યારે સામે આવ્યા જ્યારે મંત્રી સ્ટેજ પરથી શિક્ષણ સુધારણાની વાતો કરી રહ્યા હતા અને બીજી તરફ આચાર્ય ખુરશીઓમાં આરામથી પોઢેલા નજરે પડ્યા. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ હવે લોકમુખે સવાલ ઉઠી રહ્યો છે કે શું આ આચાર્યો માત્ર ખાઈ પીને મોજ કરવા માટે સંમેલનમાં હાજર રહ્યા હતા? જોકે વિદ્યાર્થીઓને શિસ્ત અને જાગૃતિના પાઠ ભણાવતા ગુરુજીઓની આવી હાલત જોઈને શિક્ષણ જગતમાં પણ ટીકાઓ થઈ રહી છે. અધિવેશનમાં મહત્વના નિર્ણયો લેવાના હોય છે, પરંતુ અહીં તો આચાર્યો માત્ર નામ પૂરતા જ હાજર હોય તેમ જણાતું હતું. જોકે Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ દ્રશ્યોએ આચાર્યોની ગંભીરતા સામે અનેક પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા કરી દીધા છે. શું વિદ્યાર્થીઓના ઘડવૈયાઓ આ રીતે બેદરકાર રહેશે તો શિક્ષણનું સ્તર કેવી રીતે સુધરશે?